ગુજરાતમાં ભલે ભાજપની સરકાર હોય પણ રાજ તો અધિકારીઓનું જ ચાલે છે તેવા આરોપ ઘણી વખત લાગતા હોય છે. પણ જ્યારે આવા આરોપ સત્તાધારી પક્ષ ભાજપના જ નેતાઓ લગાવે ત્યારે રાજ્યમાં અધિકારી રાજની વાતો સાચી લાગવા માંડે. ખેર, કેમ છો ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. ગુજરાત રાજ્યમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એટલે સ્વાભાવિક છે પ્રજાનું કોઈ કામ ન થતું હોય તો એની જવાબદારી ભાજપ સરકારની જ બને. આજના યુવાને રાજ્યમાં ભાજપ સિવાય બીજા કોઈની સરકાર જોઈ જ નથી, એટલે જો રાજ્યમાં બરાબર વિકાસ ના થયો હોય તો સ્વાભાવિક છે જવાબદારી ભાજપની જ બને. ગુજરાતને ભાજપનો ગઢ માનવામાં આવે છે. રાજ્યની વિધાનસભામાં 156 સીટો સાથે ભાજપની સરકાર છે. તેમ છતાંય જો રાજ્યના ડેવલપમેન્ટમાં જો ક્યાંક કશું ઓછું જણાતું હોય તો સ્વાભાવિક છે એની જવાબદારી ભાજપ સરકારની જ બને. ગુજરાતમાં ભાજપ જ સર્વોપરી છે. એનું મજબૂત સંગઠન, માઇક્રો લેવલનું મેનેજમેન્ટ અને કેડર બેઝ સિસ્ટમ એને સરકાર બનાવવા અને ચલાવવા માટે સક્ષમ બનાવે છે. છેલ્લા ત્રણ ત્રણ દાયકાથી ગુજરાતમાં ભાજપનું એક હતું શાસન છે. છતાંય જો કોઈ જગ્યાએ પ્રજાને અન્યાયનો ભોગ બનવું પડે તો એના માટે સ્વાભાવિક છે જવાબદારી ભાજપ સરકારની જ બને. ત્રણ ત્રણ દાયકાના શાસન પછી ભાજપ સરકાર પ્રજાના કોઈ પણ કામમાંથી ગાળિયો કાઢી શકતી નથી. રાજ્યમાં કશી વાતની ખોટ રહી જાય તો એનાથી છટકી શકતી નથી. કોઈ મોટી હોનારત થાય, દુર્ઘટના સર્જાય કે પછી મોટો કોઈ અકસ્માત થાય તો પોતાની જવાબદારીમાંથી મુક્ત થઈ શકતી નથી. ખેર, ગુજરાતમાં છેલ્લા ત્રણ ત્રણ દાયકાથી ભાજપની સરકાર છે, તેમ છતાંય રાજ્યમાં અધિકારીઓનું રાજ ચાલી રહ્યું છે. આવો આરોપ ભાજપના નેતાઓ જ લગાવી રહ્યા છે. ભૂતકાળમાં ઘણી વખત ભાજપના જ નેતાઓ સરકારી બાબુઓ પર માછલા ધોતા હતા. કોઈનું કામ ન થાય ત્યારે સરકારી બાબુઓ પર દોષનો ટોપલો ઢોળતા હતા. સરકારની નિષ્ફળતા પાછળ સરકારી બાબુઓની નિષ્ક્રિયતા જ કારણભૂત હોવાનો આરોપ લગાવતા હતા. પણ આ વખતે તો ભાજપના ધારાસભ્યો જ સરકારી અધિકારીઓની ફરિયાદ કરતા જોવા મળ્યા હતા અને આવું ગુજરાતની આર્થિક રાજધાનીમાં જોવા મળ્યું હતું. દર્શક મિત્રો, ચોંકાવનારી વાત એ છે કે શનિવારે અમદાવાદમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ભાજપના ધારાસભ્ય અમિત શાહ અને અમિત ઠાકરે સરકારી અધિકારીઓની ફરિયાદ કરી હતી. અમદાવાદના ધારાસભ્ય અમિત શાહે સંકલન સમિતિમાં ફરિયાદ કરી હતી કે સરકારી જમીનો પર કરવામાં આવેલા દબાણો હટાવવા માટે એમણે ઘણી વખત રજૂઆત કરી છે, પણ સરકારી અધિકારીઓ એમની રજૂઆતને ધ્યાને લેતા નથી અને દબાણો હટાવવાની કામગીરી કરતા નથી. સંકલન સમિતિમાં જ 15 વખત દબાણો બાબતે રજૂઆતો અને ચર્ચા વિચારણા થઈ છે, છતાંય કોઈ પગલાં લેવાયા નથી.
ભાજપના બીજા એક ધારાસભ્ય અમિત ઠાકરે પણ સંકલનની બેઠકમાં બળાપો ઠાલવતા કહ્યું હતું, રસ્તાની સાઈડ પર ધમધમતી નોનવેજની દુકાનો સામે પગલાં ભરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, પણ એના માટે હજી સુધી કોઈ પગલાં લેવાયા નથી. અમદાવાદ કોર્પોરેશનના સંબંધિત અધિકારીઓને આ મામલે કોઈ પણ પગલાં લીધા નથી. સંકલન સમિતિની બેઠકમાં અમદાવાદના બે ધારાસભ્યોની સરકારી અધિકારી પ્રત્યેની નારાજગી ચર્ચાના કેન્દ્ર સ્થાને રહી છે. પ્રજાના કામ કરવામાં જો ભાજપના ધારાસભ્યોની આંખે પાણી આવી જતા હોય તો સામાન્ય જનતાનું શું થતું હશે તેવા ગંભીર સવાલ ઊભો થયો છે. સરકારી બાબુઓની જો હુકમી અંગે કોંગ્રેસના ધારાસભ્યોએ પણ સમર્થન આપ્યું હતું. કોંગ્રેસના ધારાસભ્યએ જણાવ્યું હતું, સંકલન સમિતિની બેઠકમાં માત્ર ચા નાસ્તો થાય છે, પણ ગ્રાઉન્ડ લેવલ પર કોઈ કામગીરી થતી નથી. સંકલનની બેઠકમાં ભાજપના ધારાસભ્યોએ બળાપો ઠાલવતા હતો કે જો દબાણ હટાવવા માટે અમે રજૂઆત કરીએ તો કોર્પોરેશનના અધિકારીઓ જેના દબાણ તોડવાની ભલામણ કરાઈ હોય એ વ્યક્તિને ધારાસભ્યનો લેટર બતાવી દે છે અને એમાં શું લખ્યું છે એ પણ દેખાડી દેતા હોય છે. સરકારી અધિકારીઓ સામેની ભાજપના ધારાસભ્યોની રજૂઆત કેટલા અંશે સાચી છે તે જાણવા માટે તપાસ કરાવવી પડે, જે સત્તાધારી પક્ષ ભાજપ ક્યારેય કરાવવાનો નથી. પણ અમદાવાદની જેમ સુરત, વડોદરા અને રાજકોટમાં પણ ભૂતકાળમાં ધારાસભ્યોએ સરકારી બાબુના બિનજવાબદાર વલણ સામે આક્રોશ ઠાલવ્યો છે તે વાત નકારી શકાતી નથી. થોડા દિવસો પહેલા સુરતના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી કુમાર કાનાણીએ સરકારી બાબુઓની જો હુકમીની ફરિયાદ કરી હતી. તેવી જ રીતે વડોદરાના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ અનેક વખત સરકારી અધિકારીઓ સામે બળાપો ઠાલવી ચૂક્યા છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર અને વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પણ જે તે સમયે સરકારી અધિકારીઓની જો હુકમીની ફરિયાદો જાહેરમાં કરી ચૂક્યા છે. જેને જોતા ગુજરાતમાં ભાજપનું શાસન છે કે પછી અધિકારીઓનું રાજ છે એ સમજાતું નથી. જો ભાજપની સરકારથી અધિકારીઓ કાબૂમાં ના રહેતા હોય તો એમને સત્તા છોડી દેવી જોઈએ. જો ભાજપના નેતાઓને અધિકારીઓ ગાંઠતા ના હોય તો ભાજપને સત્તા પર બેસવાનો કોઈ અધિકાર નથી. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિને પ્રજાના કામ કરાવવા માટે સરકારી બાબુઓ સામે આજીજી કરવી પડતી હોય તો એનાથી દુઃખદ વાત શી હોઈ શકે? હકીકતમાં જ્યારથી મોદી સાહેબ ગુજરાત છોડીને દિલ્હી ગયા છે ત્યારથી સરકારે અધિકારી પરથી કંટ્રોલ ગુમાવ્યો છે. જાડી ચામડીના સરકારી બાબુઓ પાસે કામ કઢાવવું હોય તો થોડી કડકાઈ રાખવી પડે એવું સંવેદનશીલ કે રુજુ હૃદયના મુખ્યમંત્રીઓ માનતા નથી અને એને લીધે જ રાજ્યમાં સરકારી બાબુઓ ફાટીને ધુમાડે ગયા છે. કહેવાય છે કે અધિકારીઓને કાબૂમાં રાખવાનો મિજાજ આજના નેતાઓમાં નથી રહ્યો. તેમને પોતાની શક્તિનું ભાન નથી. અધિકારીઓ સામે ધારાસભ્યએ બળાપો ઠાલવો પડે એ જ દર્શાવે છે કે ભાજપના નેતાઓની પકડ ઢીલી થઈ ચૂકી છે.
અમદાવાદ જેવા મહત્વના શહેરના ધારાસભ્યને સંકલન સમિતિની બેઠકમાં અધિકારીઓ સામે રોષ ઠાલવવો પડે તે વાત કેટલી ગંભીર છે તેનો અંદાજ લગાવવો મુશ્કેલ છે. જો રાજ્યની પરિસ્થિતિ આવી જ રહી તો સરકારી બાબુઓ જ ભાજપને સત્તા પરથી ઉતારી દેશે. હાલમાં સરકારી અધિકારીઓનો ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યો છે. કોઈ પણ કામ કરાવવું હોય તો પહેલા સાહેબને ભોગ ધરાવવો પડે એવો ઘાટ છે. નાનામાં નાના કામમાં પણ લોકોને પૈસા આપવા પડે છે. દરેક સરકારી કચેરીઓ ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ છે. સરકારી બાબુઓ પોતાના એજન્ટોના મારફતે ભરપૂર પાવડો મારી રહ્યા છે, પણ સરકાર મુખ પ્રેક્ષક બનીને બેસી રહી છે. હકીકતમાં સરકારી યોજનાના લાભ મેળવવામાં પણ પૈસા ચૂકવવા પડતા હોય તો એનાથી વધારે દુઃખદ વાત શી હોઈ શકે? ખેર, ગુજરાતનો દોરી સંચાર એવા લોકોના હાથમાં છે જેમને પ્રજાના કામો કરવામાં કોઈ રસ નથી. એમને વોટ માંગવા જવાના નથી, એમને જનતાની સેવા કરવી નથી, એમને તો માત્ર ને માત્ર બેફામ ભ્રષ્ટાચાર જ કરવો છે અને એમની ઉપર સરકારનું કોઈ નિયંત્રણ નથી. આવા સરકારી બાબુઓ સામે જો સમયસર સરકાર એક્શન નહીં લે તો આપણા ગુજરાતની ઘોર ખોદાઈ જશે. જો સરકાર સમયસર પગલાં નહીં લે તો વિકસિત ગુજરાતનું મોદી સાહેબનું સપનું રોળાઈ જશે. જો સરકાર સમયસર જાગૃત નહીં થાય તો ગુજરાત પોતાની આગવી ઓળખ ગુમાવી દેશે. દર્શક મિત્રો, આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન. આશા અને નિરાશા વચ્ચેનો હાંસિયો એટલે જીવન. જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન. લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન. પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીછી ઝબોળીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન. અમે જીવન છીએ એટલે સકારાત્મક છીએ. અમે જીવન છીએ એટલે અમે ક્રિએટિવ છે. અમે જીવન છીએ એટલે ઉજાસ છીએ. G One News પર આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, કેમ છો ગુજરાતમાં હવે સમય થયો છે દર્શકોના પ્રતિભાવ વાંચવાનો. તો ચાલો શરૂ કરીએ કમેન્ટ સેક્શનથી. દર્શક મિત્રો, પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. દિનેશભાઈ લખે છે, હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે. રાજ્યમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ઝડપથી ફેલાઈ રહ્યો છે. વડોદરાની વાત કરીએ તો મોટી મોટી હોસ્પિટલોથી માંડીને નાના મોટા દવાખાનાઓમાં પેશન્ટોનું રીતસરનું કીડિયારું ઉભરાઈ રહ્યું છે. આવા સંજોગોમાં રોગચાળા પર નિયંત્રણ લાવવા માટે સરકારે યોગ્ય પગલાં લેવા જોઈએ. દિનેશભાઈ, આપનો આભાર, ખૂબ ખૂબ આભાર. દિનેશભાઈ, આપની વાત સાચી છે. રાજ્યમાં ઠેર ઠેર રોગચાળાના સમાચાર આવી રહ્યા છે. આવામાં લોકોએ જાતે પણ જાગૃત થઈને રોગચાળા સામે લડવું જોઈએ. લોકોએ પીવાનું પાણી છે એ ઉકાળીને પીવાની ટેવ પાડવી જોઈએ અને ઘરની આસપાસ મચ્છરનો ઉપદ્રવ ના થાય એની તકેદારી રાખવી જોઈએ. ખેર, કેમ છો ગુજરાતમાં કોમેન્ટ લખવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બીજો મેસેજ પણ વડોદરાથી આવ્યો છે. મહેશભાઈ લખે છે, કેમ છો ગુજરાત ખૂબ સરસ કાર્યક્રમ છે, હું એને ફેસબુક પર જોતો હોઉં છું. કેમ છો ગુજરાત કાર્યક્રમમાં ધાર્મિક તહેવારો વિશે જણાવવામાં આવે તો આનંદ થશે. મહેશભાઈ, તમારો આભાર. કેમ છો ગુજરાતમાં કોમેન્ટ લખવા બદલ આપનો આભાર. મહેશભાઈ, આપના સજેશન પર ચોક્કસથી ધ્યાન આપીશું. ત્રીજો મેસેજ રાજકોટથી આવ્યો છે. ઈશાનભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, પણ એમાં સોરઠની ધરા ઉપર કંઈક લખવામાં આવશે તો આનંદ થશે. ઈશાનભાઈ, આપનો આભાર. તમારો પ્રતિભાવ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમે તમારા આભારી છે. તમે જે સજેશન આપ્યું છે એના પર ચોક્કસથી અમે ધ્યાન આપવાની કોશિશ કરીશું. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હવે સમય થયો છે આજનું રાશિ ભવિષ્યને જાણવાનો. મિત્રો, ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હરપળે બદલતા રહે છે અને નક્ષત્રોની આપણા જીવન ઉપર પણ ખૂબ અસર પડે છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડલીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. તો જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષ રાશિથી શરૂઆત કરીએ. આજનો દિવસ ગુરુ પ્રત્યેની નિષ્ઠા અને ભક્તિથી ભરપૂર રહેશે. આ સમયે આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થશે. તમે અટકેલા પૈસા પ્રાપ્ત કરશો. નોકરીમાં પ્રમોશન તમે ચોક્કસપણે મેળવી શકશો. વિશ્વાસપાત્ર લોકો અને સેવકો તમારી સાથે દગો કરવાનો પ્રયાસ કરશે, જેથી સાવચેત રહેશો. વૃષભ રાશિ, આજે તમારો દિવસ ભાગ્યશાળી રહેશે. ઘરે અને બહારના વધુ સપોર્ટિવ વાતાવરણને કારણે લગભગ તમામ કાર્યો સરળતાથી પૂર્ણ કરવામાં આવશે, પરંતુ ઉધાર સંબંધિત વર્તણૂકને લીધે થોડી ચિંતા થઈ શકે છે. નોકરી કરતા લોકોની પ્રશંસા કરવામાં આવશે. મિથુન રાશિ, તમારો દિવસ સામાન્ય કરતાં વધારે શુભ રહેશે. સામાજિક અને વ્યવસાયિક ક્ષેત્ર પર તમને તમારી પ્રતિભા બતાવવાની તક મળશે. પૈસાના ફાયદા માટે આજે થોડી વધુ બૌદ્ધિક અને શારીરિક મહેનત કરવી પડી શકે એમ છે. ધાર્મિક કાર્યમાં ભાગ લેશો. કાર્ય વ્યવસાય સાથે ગતિ રાખશો તો વ્યસ્તતા રહેશે. કર્ક રાશિની વાત કરીએ, તમારા સારા કાર્યોથી તમારા અને તમારા પરિવારનું ગૌરવ વધશે. તમને તમારી નિર્ણય લેવાની ક્ષમતાનો લાભ પણ મળશે. અને સામાજિક અને ધાર્મિક કાર્યમાં સહકાર આપશો. બાળકોને તેમના શ્રેષ્ઠ વર્તન અને તેમની સફળતાની ખ્યાતિ અને ખુશી મળશે. સિંહ રાશિ, આજનો દિવસ ઉતાર ચઢાવનો રહેશે. તમારી વિચારસરણીમાં નિરાશા ના આવવા દો. વધુ વ્યસ્ત કાર્યને લીધે સામાજિક ક્ષેત્રથી અંતર રહેશે. પૈસાના લાભ માટે કરવામાં આવતા પ્રયત્નોમાં મુશ્કેલીઓ સફળતા તરફ દોરી જશે. પ્રેમ સંબંધના કારણે કોઈની સાથે વિવાદ થઈ શકે છે.
કન્યા રાશિ. ગણેશજી કહે છે, આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. અતિશય ભાવુક રહેશો. આ કારણોસર ઘર અને બહારનું વાતાવરણ દૂષિત થઈ શકે છે. આર્થિક આયોજનોને પૂરા કરવામાં અવરોધ આવી શકે છે, પરંતુ બાદમાં પરિસ્થિતિ તમારા પક્ષમાં રહેશે અને લાભની તકો મળનાર છે. તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. પ્રતિસ્પર્ધકો હારશે અને કાર્યધંધો પહેલા કરતાં વધુ સારી રીતે ચાલશે. તમારી મોટાભાગની આયોજિત યોજનાઓ સફળ થશે, જેનાથી આત્મવિશ્વાસ વધશે. ધંધામાં નવા પ્રયોગો વધારે ફાયદો લાવશે. વાત વૃશ્ચિક રાશિની. તમને આજે થોડી કાળજી લેવાની સલાહ આપવામાં આવી છે. કોઈ ભૂલને લીધે તમારા મનમાં થોડી પીડા થઈ શકે છે. આજે બાકી રહેલા સરકારી કામોને કારણે સમય અને નાણાંનો વ્યય થઈ શકે છે. બાળકો પ્રત્યેનો તમારો પ્રેમ વધશે. પરિવાર અથવા કાર્યસ્થળે કોઈ વ્યક્તિને કારણે અશાંતિ ફેલાઈ શકે છે. ધન રાશિ. ધંધામાં ઝડપથી નિર્ણય ના લેવાના કારણે કામમાં અડચણ અને નુકસાન થઈ શકે છે. નોકરી કરનારાઓના અધિકારમાં વધારો કરી શકાય છે. કોઈ પણ માંગલિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આજે ખર્ચા કરશો. તમારી વાણીથી તમે ખૂબ મોટા સરકારી અધિકારીને તમારી તરફ આકર્ષિત કરી શકશો. મકર રાશિ. આજે ધૈર્યથી કાર્ય કરો, કારણ કે ઉતાવળા કામોને લીધે નુકસાનની સંભાવના છે. ભૌતિક સુવિધાઓ વધશે અને તમે તમારા હાથમાં મોટી રકમ મેળવીને ખુશ થશો. પેટ સાથે સંબંધિત પાચન કાર્ય અને પેટની વિકૃતિઓ મુશ્કેલીકારક હોઈ શકે છે. સંતાનના કામ, લગ્ન અને અન્ય પ્રવૃત્તિઓ માટેના પ્રયત્નોમાં તમે સફળતા મેળવી શકો છો. કુંભ રાશિ. દિવસના પહેલા ભાગમાં તમે મૂંઝવણમાં આવી શકો છો. કોઈપણ કાર્યમાં સ્પષ્ટતાના અભાવને કારણે કાર્ય અટકી શકે છે. ફક્ત મન જ કાર્યોની રૂપરેખા બનાવશે. ધીરે ધીરે પરિસ્થિતિ સ્પષ્ટ થઈ જશે. કોઈપણ પ્રકારની આર્થિક ઘટનાના આયોજન માટે આજનો દિવસ શુભ રહેશે. અંતે વાત કરીશું મીન રાશિની. આ દિવસે તમે તમારા જીવન સાથેના તમામ કાર્યો કરી શકશો, પરંતુ તેમ છતાં સફળતા મેળવવામાં શંકા રહેશે. નિયમોનું પાલન ન થવાના કારણે સરકારી કામ પણ અધૂરા રહેશે. વ્યવસાયિક અને ઘરના કામને લીધે તમારે દોડવું પડી શકે છે. સ્વાસ્થ્યમાં વધઘટ થવાને કારણે શરીર આરામ માંગશે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G One News પર SSDM સેટઅપ બોક્સની ચેનલ નંબર 518 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.